ઓહો, આ કોણ લે આ ધૂળી? જય માતાજી. અરે ચોકડ લે.
એટલે હું Good afternoon.
ગુડ આફ્ટરનૂન. તો સર્વે મિત્રોને ગુડ આફ્ટરનૂન. અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. હું આજે ગોદડો હુકવા કાઢે છે કાદીને બધું સરસ મજાનું વાતાવરણ છે અને વાગી ગયા છે એક વાગી ગયો છે બપોરનો અને બ્લોગની શરૂઆત એક વાગ્યાથી કરીએ છીએ. હા હા, જમવામાં આજે દાળ ઢોકળી, ઢોકળી, ઢોકળી ભાત, દાળ ઢોકળી કે હા તો ક્યાં હતું?
દુકાન બનાવી હતી, આર્યનભાઈ દુકાન વાળા હતા. અમે અમે પર ક્રેડિટ કાર્ડ પડી હતું, તે ક્રેડિટ કાર્ડ આલી દીધું સીધું.
હમ
તો સ્કેન જ કર, પૈસા ના વાપર્યા,
એવું વીરુ?
સ્કેન જ કરી દીધું. બોલો,
હમ વાહ, હા
અને અમુક તો પૈસા હે ને એના અંદર હંતા દીધા હતા,
એવું
એમાં બી તો પૈસા આલી દીધા હતા.
સારું. ત્યારે હવે જમી લો હેડો.
આ આટલા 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 આટલું
Welcome back to my YouTube channel મિત્રો. સવા સો વાગી ગયા છે સાંજના અને મમ્મી જો બધું કરિયાણું બધું લાવ્યો છે પ્રયાગભાઈ, બધું હવે હરખું કરે છે. ધીમે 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 બધું હવે ભરાશે ડબ્બામાં.
પેલા એ બધા મમ્મી નો પપૈયા આવું કરવાનું.
ખાઈ જા તે ત્યાં દે કહું.
આટલી ચીટલી
ઉધરસ થઈ ગઈ છે મને.
હાલ આરામ ને આરામ ને કશું બદામથી કોઈ ઉધરસ ના થાય, આરામ ને.
ના ખવાય.
કાની ખાઈ
ના ના.
લે, હવે ફ્રી પડી ગયા, હવે વેકેશન પડી ગયું. કેટલા પડી ગયા તું? ઓય,
આ તેલ દેખાય બી જોઈએ.
કેવું વાગ્યું? હમ
આ ના ખુલો ખુલો પપ્પા.
આવી ગયું.
આયુ આયુ લગાઈ દે આયુ પપ્પા, આયુ આયુ જુઓ.
લે તું. પોણા સાત થઈ ગયા છે અને અહીંયાથી દૂધી શેણે છે.
મારે કશું નક્કી નહીં, હું બનાવ્યું એટલે આગળ જતા રહો.
હાલ આ વખત નવું બોકે
ઓહો,
એટલે સસ્પેન્સ ચાર્જિંગ કહેવાનું નહીં કોઈને, હારે નામ નહીં દેવાનું.
કશું સસ્પેન્સ નહીં, સારું બને ના બને મને
આ જોઈએ હવે આરતી શું બનાવે, કોઈને ખ્યાલ જ નહીં. અમારે આમાં ખાલી ખાવાનું જ સીધું.
નોમ રહેશે જ નહીં.
ઓકે ઓકે, ખાલી ચટકો.
અને થોડું જ બનાવું. ઓ
ઓકે ઓકે, કોઈ વાંધા નહીં. અભી તો નહીં બોલેગી તો કબ બોલેગી? હા, સ્માઈલ ઉપરથી કોક લાગે જબરું બનતું લાગે.
હું જ સ્માઈલ કરું.
તો લગભગ મારા ખ્યાલ મુજબ ઢોકળા બને છે, પણ અલગ થોડા ઢોકળા લાગે. કહેતી નહીં આવતી પણ.
દૂધીનો એમાં તો હું થઈ ગયું, ખાલી ટ્રાય કર્યો એમાં તો
યસ, કશું વાંધો નહીં,
બે થાળી ખાલી ટ્રાય કર્યો.
કશું વાંધો નહીં, આપણે શું ના પાડી. મિક્સ કરી દેવાનું બધા, આજે મિક્સ કરી દેવાનું, બરાબર ના? હમ તો હું ચા બનાવી દઉં? ઓકે, કેટલો પાલો?
ચા બનાવી.
ચાર પાલો.
દર વખતે કહેવા ના હોય.
સાચી વાત,
બહુ ફૂલી છે,
સારું છે,
થોડું થોડું નોખ્યું તો સારું. હમણાં જો તમે
મસ્ત થઈ ગયો. કેવું લાગે? જેવું એવું ખરું નહીં આવતી.
હવે તમે જતો ને કરો.
હા, ચાલો, આજુ કેજી, આજુ બોલજી.
ચલો.
ચાલો ખાવા. તો આરતી એ દૂધીના ઢોકળા બનાવે છે, સરસ મજાના.
ઢોકળો અહીં આજુ બગા બે જાય.
વાહ ભાઈ વાહ, સરસ મજાના દૂધીના ઢોકળા બનાવ્યા હોય. અને પ્રયાગભાઈને પણ આવી ગયા છે હવે મહેસાણાથી.
અરે ના હોય, પેલો બે હવતી પેલો બે.
કેવી હતી પ્રયાગભાઈ ભીડ? હા, બજારમાં ભીડ હતી.
ખાલી વચ્ચે ના જઈને
મોડો લાગે રે મોચા.
ચા કેવો બન્યો હતી? તો જમી લઈએ મિત્રો, ચા અને સાથે દૂધીના ઢોકળા. ડુંગળી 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 આવી છે ને, હવે આવી જશે લસણ શિયાળામાં નહીં? હવે જઈ ઠંડી વાતી ખાવા મી ખૂબ આવે લાયા બા ડુંગળી એની. હવે
બેન પર લાઈ.
ડુંગળી ઉભા લાયા બગા ડુંગળી
દેવા નોમ આવી,
પોણે ત્રણ કિલો. ઓહો,
દેવા નોમ આવી.
આનું શું કહેવાય આરતી? ગોદડું, ગોદડાનું કવર ચડાવ્યું. આ એક ટેકનિક છે.
કરો કરો.
મને નહીં ફાવે, મને ના ફાવે કે મને ના ફાવે આરતી. ઊભી રે, થોડું જ બાકી છે, આવી ગયું. મનને મૂકીને તમે આવી ગયું.
દોઢું ના લઈ, દોઢું પકડ્યો એટલે આખી ઘીસી દોઢી છે, તમને દેખાતી જ નહીં.
ના જાય.
અમિત રાધો.
ગરમ કવર ચડાવી દીધું. હા, હું બહુ બે ગીસી આમાં આગી પાછી ના થઈ જવો બેનું.
હરખું તે પણ પછી ગોદરું પેલું અંદર વળી જાય,
પછી ગોદડું પછી કરચોલ વાળા પછી હું પાછા તો ના કરી કરી
વળી જાય ગોદરું અંદર.
તો દિવાળી વહેલી આવી જાય ને.
હું દિવાળી વહેલી એમાં પણ
હમ
ઠંડી આવી છે,
તમે પણ ખાવા
ઠંડી આવી જઈ ને દિવાળી બધું વહેલું વહેલું આવી ગયું આ વખત.
દસમા મહિના દિવાળી આવી નહીં.
ઠંડી આવી છે. માં તો હાથનું પગનું બધું આમ
આપણે મારી ટીમ હતી મસ્ત.
હમ
પેલા મહેમાન તે મને આવી મસ્ત.
કકરા, અત્યારે હાથમાં કકરા થઈ જાય. લે બોલા,
ઓને ચડાવવાનું બધું.
બધો ચડાવવાનો જ છે ચારે ચારનો,
હમ
બે મારો બે છોકરોનો. એ અવળું જ છે પછી સારું ફાવે નહીં બા.
આ એ કાપડ અમુક નહીં
પહેલા મેં તો પેલું નેચર બે નેચર કરીને કરતી હતી એ રીતે અલગ, આરતી ડાયરેક્ટ કરાવી.
તે પણ નહીં હેડતું.
પેલા હું કરી પણ મને કંટાળો મારે.
માં બા એવું કરતી ખબર? માં બા નહીં બધા એવું કરતા પહેલા, પછી અંદરથી એમ કાઢવાનું ખબર.
એ ડોહો ગોદરું કર્યું હોય એટલે
એ તો પેલું ગોળ કરવાનું એ
હા,
ડોહો કરવા.
ડોહો કરવાનો એમ.
હા, સીતારામ ગોદરું કરે કે મને ડોહો કરી આલવાનો.
કોઈને આવડતું હોય તો ભાઈ કહેજો ને, વીડિયો વીડિયો બતાવજો, જોઈએ તો પણ યુટ્યુબમાં ડોહો કરીને બધું ચડાવવાનું.
ડોહો કરે ડોહો કરી મોટા એ ઝેરાનું હોય.
હમ મને તો આજે જ ખબર પડી જીયારામાં આવ્યું હતું ગોદડું.
લાવજો એની. તમને તો ચમ કશી ખબર હોય મારું હોય તું એ.
ખાલી એક વસ્તુ છેલ્લા
લડો
બે. હમ
પાડજો ને ચા હેડ છે નહીં ચાટું છું. બસ તમે.
ઓકે, ઓલવાઈ જાય.
બેટી જો.
પીટી આ તે નોકી લે પકડ
હમ
જલ્દી કર.
લેડા હવે હેડો ઘર માટે.
ઉભા રહો.
આધુ વીરુ ભાઈ, વીરુ પાછા ના કરે.
વિડિયો પૂરા પડે.
એ ઉભા રહે, પેલા મીણબત્તી હળગાવા દો થોડી.
મીણબત્તી જળકી નહીં નિમ્મી કોઈ ફોડે હળગી જાય.
ઓંતી રાખા આખી દે. લે.
બસ, કોઈ ઉપર ને નંખવાનું બેટા.
એ આ જોજે લે કાઢ્યો.
આર્યન આવાજ આવતો રે, તું આવાજ આવતો રે. એટલે આવડે બસ લેડો.